भाइयों बहनों, मोदी जी के राज्य गुजरात में आपका स्वागत है। गुजरात से एक फ्रीलांसर, मैं गुजराती में बात करूंगा भाई, ये गुजराती चैनल है और अपना ये भाई हिंदी नहीं गुजराती, गुजराती बोलना है भाई। એક તો ભાઈ એક યાર આ તો ડેલી મતલબ લોકોથી હિન્દીમાં વાત કરી કરીને ગુજરાતીના વર્ડ્સ જ નહીં આવતા મોઢા ઉપર. પણ આપણે કોશિશ કરીએ કે આપણી ગુજરાતી કમ્યુનિટી માટે આપણે ગુજરાતીમાં વિડીયોઝ બનાવવાનું ચાલુ કરીએ કે દરેક માણસને સમજણ પડે યાર કે કેટલો સ્કોપ છે ઓનલાઈન પૈસા કમાવામાં. બેસિકલી મારા વિશે વાત કરું, હું લાસ્ટ બે થી ત્રણ વર્ષથી ફ્રીલાન્સિંગમાં મતલબ ફ્રીલાન્સિંગ વર્લ્ડમાં કામ કરી રહ્યો છું અને એના સાથે સાથે અફિલિએટ માર્કેટિંગમાં પણ ઓનલાઈન કામ કરી રહ્યો છું. ફ્રીલાન્સિંગ શું છે, affiliate marketing શું છે, કંઈ ખબર નથી. આ વિડીયો આખી જુઓ, બધું જ સમજાઈ જશે. શોર્ટમાં એટલું સમજી લો કે આ બધી વસ્તુઓથી ફ્રીલાન્સિંગથી લાખ પ્લસની ઇન્કમ પ્લસ અફિલિએટથી મતલબ ડેઈલી અડધો કલાકથી પણ ઓછો ટાઈમ આપીને પણ આવી કેટલી એક બે ત્રણ ચાર પાંચ છ આવી એકસો વીસથી પણ વધારે નોટો કમાઈ શકો છો. મેં કમાઈ છે, લાઈવ બતાવીશ તમને કઈ રીતે કમાઈ છે, બરાબર? ઇન્ટરેસ્ટ હોય તો આ વિડીયો હવે આખો જોજો, બરાબર? સૌથી પહેલા વાત કરીએ તો ભાઈ તું છે કોણ, તું કરે છે શું, અમને એ જણાવ, બરોબર? ભાઈ આપણે સૌથી પહેલા શરૂઆતથી શરૂ કરીએ. બારમા ધોરણમાં મેથ્સ સબ્જેક્ટમાં ફેલ થઈ ગયા, બરોબર? એના પછી ત્રણ છ મહિના કઈ સમજણ નથી પડતી ભાઈ શું કરવું, ક્યાં જવું. આજુબાજુના મોટા ભાઈઓ બધાનું ગાઈડન્સ લીધું, ભાઈ શું કરીએ, કોક કરો કો તો સમજણ પડે કે ભાઈ કરવું શું આગળ. પણ તમે પણ જોજો આજુબાજુ કે જે લોકો નોર્મલી આ રીતે કોલેજમાં જાય છે, ત્રણ વર્ષ ચાર વર્ષના કોલેજના પછી પણ કરે છે શું એ લોકો? મોટા ભાગના લોકો ગવર્મેન્ટ જોબની તૈયારીમાં આવે છે, બરોબર? કોઈને નોકરી મળે છે દસ હજાર, પંદર હજાર, વીસ હજાર. આપણે ડિસાઈડ કર્યું ભાઈ આ તો વસ્તુ આપણે નહીં કરવી, બરોબર? કહેવાય છે ને કે શું ના કરવું એની જાણ તમને હોય ને તો એ તમારા માટે બહુ અગત્યની વસ્તુ છે, બરોબર? તો આપણને એ તો ખબર પડી છે કે ભાઈ આપણે આનાથી તો દૂર જ રહેવું છે. હું તમને નહીં કહેતો તમે દૂર રહો, બરોબર? આપણને ખબર પડી, આપણે ડિસાઈડ કરી લીધું ભાઈ આપણે કોલેજ નહીં કરવાની, બરોબર? બારમાની પરીક્ષા પણ ફરીથી નહીં આલવી, રસ જ ઉઠી ગયો ભાઈ આપણો, બરોબર? પણ હવે કંઈક તો કરવું, એના માટે અમુક વસ્તુઓ છે આને આપણે સ્કીપ કરીએ. એના પછી આપણે ડાયરેક્ટલી આવ્યા ઓનલાઈન બિઝનેસના વર્લ્ડમાં કે ઓનલાઈન સ્કિલ શીખીને પૈસા કમાઈએ. શરૂઆત કરી અફિલિએટ માર્કેટિંગથી, થોડા ઘણા પૈસા કમાણા, પપ્પાની હેલ્પ લીધી અને કમ્પ્યુટર લીધું, બરાબર? કમ્પ્યુટરમાં આપણે રસ હતો વિડીયો એડિટિંગ શીખવામાં. બે થી ત્રણ મહિના વિડીયો એડિટિંગ શીખી અને એના પ્રતાપે, એની મહેનતે બે થી ત્રણ મહિનાની જે અમારી મહેનત હતી એના સંજોગોએ આપણને કામ કરવા મળ્યું Ashutosh pratihast, જેમનાથી મેં business, સેલ્સ, ઓનલાઈન બધું જ શીખ્યું હતું. એમના સાથે જ કામ કરવાનો મોકો મળ્યો મને દિલ્હીમાં. બે વર્ષ એમના સાથે મહેનત કરી, એક લાખથી ચાર લાખ ને બાવીસ હજાર ફોલોઅર્સ એમના થયા, ત્યાં સુધી એમના સાથે કામ કર્યું. એના પછી વાપસ આપણે પાછા ગુજરાત આવ્યા અને ગુજરાતમાં આપણે સ્ટુડિયો બનાવીને અત્યારે આપણે કામ કરી રહ્યા છીએ. અત્યારે શું કામ કરું છું શોર્ટમાં કહું તો આ જ કંપનીમાં જેમાં હું affiliate marketing કરું છું, એના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે જેમને મતલબ સારા એવા પૈસા કમાય જ છે, એમનું સોશિયલ મીડિયા મેનેજ કરવું, એ અહીંયા આવે, એમના વિડીયો શૂટ કરીએ, એડિટિંગ કરીએ, એ બધું કામ ચાલે છે આપણું ફ્રીલાન્સિંગમાં, બરાબર. અને આમનું જ પ્લેટફોર્મ idigitalpreneur, બરાબર, એની એક લેટેસ્ટ પોસ્ટ જોઈ અને આપણે આ વિડીયો આપણે ચાલુ કરીએ, બરાબર. सुनते हैं भाई कि मतलब ये एक इंसान, ये भाई ये इंसान को आपने अपना गुरु मान लिया ना, तो ये आपकी पूरी लाइफ चेंज कर सकते हैं। और एक बात भाई, मुझे एक तो हिंदी में समझता रहो, मन खबर नहीं पड़ती। <laughs> हम कोशिश करेंगे भाई, जब जब मुझे याद आएगा मैं गुजराती में बोलूंगा, ठीक है ભાઈ. આ માણસ મતલબ સિમ્પલ વસ્તુ યાર સમજો તમે કે તમારા આજુબાજુ કોઈ મહિનાના લાખો રૂપિયા, વર્ષના કરોડોમાં ઇન્કમ કરે, એ માણસ તમને આઈન મતલબ બધું સમજાવશે કે તમે કઈ રીતે પૈસા કમાશો? કોઈ જ નહીં. લાસ્ટ વીસ વર્ષમાં મને તો કોઈ નહીં મળ્યું. અને એવો માણસ તમને બધું જ મંથમાં લાઈવ ટ્રેનિંગ આપીને તમને સમજાવે, ના શીખવું જોઈએ? જણાવો. અને આ માણસે યુટ્યુબમાં એટલા ફ્રીમાં વિડીયો આપેલા, ફ્રીની વસ્તુની તમને કદર નહીં, બરોબર. Marketing expert by Ashutosh Pratihast યુટ્યુબમાં જઈને સર્ચ કરો, એ વિડીયો ફ્રીમાં જોઈ લેશો ને તો પણ તમને એટલી વેલ્યુ મળશે કે ભાઈ વાત છોડી મૂકો, બરાબર. એમનું સ્ટાર્ટઅપ છે idigitalpreneur, જેના અંદર પણ હું પાર્ટ ટાઈમમાં કામ કરું છું. અને આ એમનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે idigitalpreneur, બ્લુ ટીક વાળો છે, બરાબર. એમની એક લેટેસ્ટ આપણે રીલ જોઈએ, શું કહેવા માંગે છે.
बताओ, आपने कभी सेल्स सीखी है जिंदगी में? आपने कभी स्कूल के अंदर, कॉलेज के अंदर कहीं पे भी सेल्स सीखी है? नहीं
આપણે આપણે ભાઈ આપણા મગજમાં તો કે સેલ્સ કરવું એટલે ઘેર ઘેર જઈને વેચવું, લોકોને પાછળ પડી જવું, ભાઈ એને કહેવાય મતલબ શું કહેવાય આપણે ચ્વિંગમ માર્કેટિંગ, કે ચીપકી જ જવું સામેવાળા માણસને, એ વસ્તુ તો કદી જ ના કરાય, બરોબર. અને તમારા દિમાગમાં પણ એ જ છે કે સેલ્સ મતલબ એ જ કરવું, ઘેર ઘેર જઈને વેચવું, એ સેલ્સનો મતલબ એ નથી ભાઈ. સૌથી પહેલા તો એ દિમાગમાં ક્લિયર રાખો. આપણે યુથ જનરેશન, યંગેસ્ટ જનરેશનને એ પસંદ જ નહીં પહેલી વસ્તુ તો, બરોબર. તો એ કરવાની તો જરૂર જ નહીં,
सीखी ना? नहीं सीखी, सिंपल सी बात है, किसी ने नहीं सिखाया। लेकिन एक बात है कि सेल्स से बढ़िया कोई प्रोफेशन नहीं है। सेल्स में आप अपनी इनकम खुद लिख सकते हो।
રાઈટ.
जैसे होता है ना कि अगर आप क्वेश्चन पेपर पे लिख रहे हो, मैक्सिमम मार्क्स जो है वो फाइव है, तो आप चार पेज लिखो चाहे दस पेज लिखो, मैक्सिमम मार्क्स फाइव है तो फाइव ही मिलेगा। इसको बोलते हैं नौकरी। अगर आपकी सैलरी पचास हजार है तो पचास ही मिलेगी, मेहनत चाहे जितनी मर्जी कर लो, थोड़ा बहुत इंसेंटिवाइज कर देंगे, वो इंसेंटिव आपको दस बीस हजार बन जाएगा, लेकिन पचास हजार की जगह दो महीने बाद आप पांच लाख रुपए नहीं कमा पाओगे। ये तो लिखित में ले लो। ऐसा कुछ नहीं हो सकता आपके जॉब में कि आज आप पचास हजार कमा रहे हो, अचानक दो महीने बाद आप पांच लाख रुपए कमाने लग जाओ। It is only possible in the skill of sales.
સમજ પડી મારા ભાઈ કે તમે કોઈ પણ ફિલ્ડમાં કામ કરો છો યાર, તમે ફ્રીલાન્સિંગથી મહિનાના પચાસ હજાર લાખ રૂપિયા કમાવો છો, કોઈ જોબ કરો છો, પણ સેલ્સની ફિલ્ડમાં જેટલી સ્કોપ છે પૈસા કમાવાનો એટલો ક્યાંય નથી. અને હું મારા પ્રેક્ટિકલ ત્રણ ચાર વર્ષના અનુભવથી જે લોકો ઓલરેડી લાખોમાં કમાઈ રહ્યા છે એમનાથી વાત કરીને તમને જણાવું છું. હવે સવાલ આવે કે યાર, એક તો મારા પાસે બંને માણસો છે, બરોબર, અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છે, જે ઓલરેડી પૈસા કમાઈ રહ્યા છે, એમને સેલ્સ કરવું છે પણ સેલ્સ કરે શું, બરાબર? અને એવા બીજા માણસો છે કે જેમને હજી મહિનાના મતલબ ઇન્કમ જ નહીં, બરોબર, તો એ ઇન્કમ સોર્સ ક્યાંથી બિલ્ડ કરે, બરોબર? તો તમારે સિમ્પલી આવી જવાનું આઈ ડિજિટલ પ્રેન્યોરની વેબસાઇટ ઉપર. આઈ ડિજિટલ પ્રેન્યોરની વેબસાઇટ ઉપર તમને માર્કેટ ટ્રેન્ડિંગ ચાલીસથી વધારે કોર્સિસ શીખવા મળે છે, બરોબર? આ print on demand great course, Facebook ads course હમણાં જ મતલબ અઠવાડિયા પહેલા લોન્ચ થયો છે, બરોબર? પ્રીત કૌરજીનો ચારથી પાંચ વર્ષનો અનુભવ તમને એક કોર્સમાં મળી ગયો, બરોબર? કોણ શીખવાડે છે માર્કેટમાં? કોઈ નહીં. ઓફલાઈન શીખવા જશો લાખો રૂપિયા તો તમારું બજેટ નથી, બરોબર? અને બહુ મિનિમમ એમાઉન્ટમાં અહીંયાથી તમે ચાલીસથી વધારે કોર્સ શીખી, વિડીયો એડિટિંગ જ શીખેલો યાર મારી જેમ, બરોબર? મિનિમમ તમે એક ઇન્કમ સોર્સ તો તમારી ઊભી થઈ જશે. અને જે ઓલરેડી કમાઈ રહ્યા પૈસા, હવે એ વધારે પૈસા કઈ રીતે કમાશે, શું વેચીને પૈસા કમાવા, પ્રશ્ન તો એ જ છે. એક તો તમે તમારી સ્કિલ વેચીને તો તમે પૈસા કમાઈ જ રહ્યા હો, પણ હું તમને કહું કે તમારે અડધો કલાકથી પણ ઓછો ટાઈમ આપીને તમારા સોશિયલ મીડિયાને તમે તમારું એટીએમ મશીન બનાવી દો, હું તો એમ જ કહું છું, બરોબર? કઈ રીતે એટીએમ મશીન બનશે, કઈ રીતે ડેલીનો અડધો કલાકથી પણ ઓછો ટાઈમ આપીને કેટલી ઇન્કમ કરવાનો સ્કોપ છે, લાઈવ બતાવું તમને. મારા અફિલિએટ પેનલ ઉપર લઈ જાઉં તમને. અફિલિએટ પેનલ ઉપર જઈએ આપણે. અફિલિએટ પેનલ ઉપર એના અંદર આપણી અર્નિંગ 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 સેક્શનમાં આવી ગયા. આજની આજની તારીખ જોઈ લો, દસ તારીખ. તમને ના દેખાતું હોય આપણે ટુ ડેઝ ડેટ, શનિવાર દસ મે બે હજાર પચીસ, બરાબર? ફરીથી રિફ્રેશ કરીને બતાવું. આજની સિંગલ ડે ઇન્કમ છે ચૌદ હજાર પાંચસો અને લાસ્ટ ત્રીસ દિવસની ઇન્કમ છે sixty one thousand five hundred. એટલે કે આવી પાંચસો પાંચસોની કેટલી નોટ થાય ભાઈ? કેટલી નોટ થાય? કેટલી નોટ થાય? એકસો ત્રેવીસ નોટો. અને આ એકસો ત્રેવીસની મતલબ તમારા મતલબ ભાઈ હું મિડલ ક્લાસ ફેમિલીથી આવું છું, મને ખબર છે. પોતાના મમ્મી પપ્પાને જઈને પૂછો કે ભાઈ આવી પાંચસો પાંચસોની એકસો ત્રેવીસ નોટો કમાવી હોય તો કેટલી મજૂરી કરવી પડે છે. અને મેં આ ઇન્કમ ડેઈલી અડધો કલાકથી પણ ઓછો આપીને કરી છે. સમજાતું જ નહીં કઈ રીતે. અત્યારે મારા મમ્મીને સમજાવવા જાઉં તો એમને પણ ના સમજ પડે કે ભાઈ કઈ રીતે આજના એક દિવસની ઇન્કમ ચૌદ હજાર પાંચસો, અમે અમારા ટાઈમમાં ખેતરમાં મજૂરી કરીને મરી જતા તો મહિનાના ચૌદ હજાર પાંચસો નતા આવતા, તું કઈ રીતે કરે છે? હવે એમને તો સમજાવવું પોસિબલ નથી મારા માટે, પણ તમે સમજો ભાઈ, તમે યુથ છો, તમારા માટે બધું જ પોસિબલ છે. આ રહી આ ઇન્કમ કઈ રીતે? સિમ્પલી idigitalpreneur edtech platform છે, એમના પેકેજીસ છે, બરોબર? દરેક પેકેજમાં તમને સમજી લો કે પાંચથી સાત અલગ અલગ કોર્સ શીખવા મળે, સ્કિલ શીખવા મળે. ત્રણ હજાર પાંચસો થી લઈને મોટા મોટું તમને સમજાવી દઉં તો વેબસાઇટની પ્રાઇસ વધારે હોય, તમે મારા સાથે કામ શરૂ કરો છો તમને થર્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળી જાય. ડિસ્કાઉન્ટ પછીની તમને પ્રાઇસ કહું, પાંચ પેકેજીસ છે. સૌથી નાનું પેકેજ ત્રણ હજાર પાંચસો, પછી સાત હજાર, બાર હજાર, સોળ હજાર ને બાવીસ હજાર, બરોબર? કયા પેકેજથી કામ શરૂ કરાય? સૌથી મોટા બાવીસ હજાર વાળાથી, બરોબર? કેમ કે એમાં તમને બધા જ કોર્સિસ પણ મળી જાય અને કમિશન પણ સૌથી વધારે મળે, બરોબર? હવે મારા પાસે બાવીસ હજારનું પેકેજ છે, બરોબર? અને હું કોઈને પણ બાવીસ હજાર વાળું પેકેજ રેફર કરું તો ડાયરેક્ટલી પર પર્સન મને ચૌદ હજાર પાંચસોની ઇન્કમ થાય, જે મેં તમને લાઈવ બતાવી અત્યારે. આમાં શું અઘરું છે કહો મને? સેલ્સ ભાઈ, તમને અહીંયા પ્રોડક્ટ મળી રહે છે, ઓનલાઈન કોર્સ, તમને અહીંયા ઘેર ઘેર જઈને સાબુ નહીં વેચવાના, બરોબર? અહીંયા તમને જોરદાર પ્રોડક્ટ મળે છે જે માર્કેટમાં ટ્રેન્ડિંગ છે, લોકોને જરૂરત છે. જેટલા પણ કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ છે, જેટલી પણ હાઉસ વાઇફ છે, ભણેલી ગણેલી છે પણ ઘેર બેસીને પૈસા કમાવાય તો શું કરવું? Affiliate marketing કરી લો, idigitalpreneurમાં આવી જાઓ, સ્કિલ શીખવીએ સ્કિલ શીખો, સ્કિલ નહીં શીખવી કોર્સ સેલ કરીને પૈસા કમાવો. કોર્સ સેલ કરવા માટે ઘેર ઘેર જઈને થોડું વેચવાનું છે. અહીંયા તમને સપોર્ટ મળશે, મારો સપોર્ટ, મેનેજરનો સપોર્ટ, કસ્ટમર કેરનો સપોર્ટ. મેનેજર ડાયરેક્ટલી તમને લીડ્સ પણ પ્રોવાઈડ કરશે. લીડ્સ એટલે કસ્ટમરનો ડેટા. ડેલી તમને વીસ કસ્ટમરનો ડેટા મળી ગયો કે ભાઈ આટલા લોકો તમારા પ્રોડક્ટમાં ઇન્ટરેસ્ટેડ છે, બરોબર? એમનાથી વાત કરો ને એમને પ્રોડક્ટ સેલ કરો, બરોબર? હવે કસ્ટમરથી વાત કઈ રીતે કરવી એની ટ્રેનિંગ પણ કંપની જ આપશે, એ પણ લાઈવ ટ્રેનિંગ, એવું નહીં કે ભાઈ રેકોર્ડિંગ જોઈ લો. બીજું શું જોઈએ તમારે? ટ્રેનિંગ મળી ગઈ, પ્રોડક્ટ મળી ગયું, કસ્ટમર પણ મળી ગયા. હવે કામ તો તમારે કરવું પડશે ને ભાઈ, તમારે ઘેર આવીને હું તો કામ નહીં કરવાનો, બરોબર? તો કામ કરવા રેડી હોય તો ભાઈ બધું જ પોસિબલ છે, બરોબર? તમને ઇન્કમ લાઈવ બતાવી દીધી મેં કે ભાઈ આ રીતે મહિનાના પચાસ સાઠ હજાર તો અડધો કલાક ભાઈ કામ નહીં કરતો ડેલી તો પણ આવે, બરોબર? બાકી ફૂલ ટાઈમ મારું કામ ફ્રીલાન્સિંગનું છે. તમને ફ્રીલાન્સિંગ રિલેટેડ, અફિલિએટ રિલેટેડ કોઈ પણ ડાઉટ હોય તમને સ્ક્રીન ઉપર ડિસ્ક્રિપ્શનમાં મારો વોટ્સઅપ નંબર, ઇન્સ્ટાગ્રામ બધું મળી જશે. મેસેજ કરો, બધા ડાઉટ પૂછો, બધું સમજાઈ જાય. કામ શરૂ કરો અને પૈસા કમાઓ, કેમ કે આજે નહીં કમાવો તો ભાઈ કાલે બહુ જ પસ્તાવો થશે. રિયલી કહું છું તમને, કમાઈ લો ભાઈ, ટાઈમ છે મજૂરી કરવાનો, મહેનત કરવાનો. અત્યારે મહેનત કરી હશે, આગળ કામ આવશે, બરોબર? અત્યારે કોલેજમાં જલસા કરશો, હરશો ફરશો, આગળ એકલો રિગ્રેટ થશે કે ભાઈ પૈસા જ નહીં, શું કરું? જ્યારે મહેનત કરવાની હતી એટલે ક્યાં ક્યાં મરી જતો હતો તું. તો કરી લો ભાઈ, જે ટાઈમ છે એટલું જ કહેવા માંગીશ. ગુડ લક. આવા જ વિડીયોમાં આપણે આગળ મળતા રહીશું. જય માતાજી, જય શ્રી રામ.